ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીએ pampaniya સમાજશાસ્ત્ર ધોરણ અગિયાર પ્રકરણ નંબર સાતની અંદર સમાજશાસ્ત્રમાં સંશોધન પદ્ધતિમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, છેલ્લા પીરિયડની અંદર આપણે વાત કરી કે મુલાકાત પ્રયુક્તિ, મુલાકાત કઈ રીતે કરી શકાય, મુલાકાત પ્રયુક્તિના પ્રકાર કેવા છે એ અંગેની વાત થઈ. હવે આ પ્રકરણની અંદર આપણે પ્રશ્નાવલી પ્રયુક્તિ વિશે ચર્ચા કરવાની છે. જો તમે કોઈ સંશોધન હાથ ધર્યું હોય અને તમે એ સર્વેક્ષણની પદ્ધતિથી અભ્યાસ કરવા માંગતા હોય, મુલાકાતથી પદ્ધતિથી અભ્યાસ કરવા માંગતા હોય કે તમે પ્રશ્નાવલી પ્રયુક્તિથી અભ્યાસ કરવા માંગતા હોય તો પ્રશ્નાવલી કઈ રીતે તૈયાર કરવી, કયા કયા પ્રશ્નોને એમાં આવરી લેવામાં આવે છે, પ્રશ્નાવલીના પ્રકારો કયા કયા છે, સંશોધક ઉત્તરદાતાને પ્રશ્નો કઈ રીતે આપી શકે છે, આ અંગેની વિગતવાર ચર્ચાઓ આ ચેપ્ટરની અંદર આપણે કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આપણે શરૂઆત કરીએ પ્રશ્નાવલી પ્રયુક્તિ. પ્રશ્નાવલી પ્રયુક્તિ તે અગાઉ તૈયાર કરેલા પ્રશ્નોની યાદી કે જેને આપણે પ્રશ્નાવલી તરીકે ઓળખવામાં આવે છે. ખાસ જે સંશોધન હાથ ધર્યું છે એને લગતા જ પ્રશ્નો એ આપણે પૂછવા જોઈએ, જે મુલાકાતની અંદર આપણે ચર્ચા કરી ગયા કે આપણે અસમાન જાતિ સમસ્યા જે સ્ત્રીઓ અને પુરુષોની છે એને આપણે વાત કરવાની હોય તો એ સંદર્ભમાં જ આપણે પ્રશ્નો તૈયાર કરવા જોઈએ. પ્રશ્નો તૈયાર કરતી વખતે ખાસ ચોકસાઈ રાખવી જોઈએ. કયો પ્રશ્ન પેલો પૂછવો, કયો પ્રશ્ન વચ્ચે લેવો, કયો પ્રશ્ન છેલ્લે લેવો, આ આવડત સંશોધકમાં હોવી જોઈએ. આ પણ ખાસ અગત્યનું છે. એટલે ખાસ કેટલાક મુદ્દાઓ પ્રશ્નાવલી પ્રયુક્તિ તૈયાર કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો છે. પ્રશ્નાવલી પ્રયુક્તિ કોને કહેવાય એ અંગે ગુડે અને હન્ટે જે આ વાત કરી છે, ગુડ અને હન્ટે જે ચર્ચા કરી છે એ એક વ્યાખ્યા જ આપી છે. મિત્રો, જોઈએ આપણે ગુડ અને હન્ટની પ્રશ્નાવલી પ્રયુક્તિ એટલે શું. એણે કીધું છે પ્રશ્ન પત્રકના ઉપયોગ દ્વારા, પત્રક પ્રશ્નાવલી એટલે પત્રક, તમે જે કોઈ કાગળની અંદર લખેલું હોય કે કોઈ પત્રકના ઉપયોગ દ્વારા પ્રશ્નોના ઉત્તરો મેળવવાની એક પ્રયુક્તિ એટલે પ્રશ્નાવલી. ટૂંકમાં તમને જે પરીક્ષા એકમ કસોટી તમારે લેવાય છે, પ્રશ્નપત્ર આવે છે તમારી પાસે, તો આ પણ એક પ્રકારની પ્રશ્નાવલી છે. એની અંદર પ્રશ્ન તૈયાર કરેલા હોય, પહેલાં સરળ આવે, પછી મધ્યમ આવે, પછી કઠિન આવે, આ બધું આવે છે. તો એ એક પ્રકારનું પત્રક છે અને પત્રકના ઉપયોગ દ્વારા પ્રશ્નોના ઉત્તરો મેળવવાની એક પ્રયુક્તિ એટલે પ્રશ્નાવલી. આ ગુડ અને હન્ટે વાત કરી છે. તો આ જ રીતે પ્રશ્નાવલી તૈયાર થતી હોય છે. સરસ મજાના સુંદર અક્ષરથી પ્રશ્નોનું આખું એક માળખું તૈયાર થાય છે. પછી એની વારંવાર એની એ ખાસ એનું નિરીક્ષણ કરવામાં આવે છે. કોઈ પ્રશ્ન અસમંજસ ફેલાવતો હોય એવો પ્રશ્ન હોય, ઘણીવાર ઉત્તરદાતાને ગડમથલ અનુભવતા હોય, સમજાતો ન હોય પ્રશ્ન, કેટલાક પ્રશ્નો એવી રીતે પૂછવામાં આવે છે કે જે સમજાતા ન હોય, તો એ પણ ખાસ ધ્યાન રાખવાનું હોય છે. એટલે બરોબર એનું ક્લાસિફિકેશન કરી લેવું જોઈએ, એકવાર વધારે બે ત્રણ વાર એનું એનાલિસિસ કરી લેવું જોઈએ કે બરોબર પ્રશ્ન લખાણા છે કે કેમ, કયો પ્રશ્ન ક્યારે પૂછવો જોઈએ, બરોબર એના વિભાગ પ્રમાણે પૂછવો છે કે કેમ. આ બધી બાબતો એ ખાસ પ્રશ્નાવલીની અંદર એ ખાસ મહત્વની છે. એટલે ઉત્તરો પત્રકના આધારે ઉત્તરો મેળવવાની પ્રયુક્તિ એટલે પ્રશ્નાવલી, બરોબર. હવે પ્રશ્નાવલી વ્યક્તિને આપણે આપી છે તો કઈ રીતે આપી શકાય? તો એ બે પદ્ધતિના માટે ઉપયોગી છે વિદ્યાર્થીઓ. પહેલું, રૂબરૂ કે હાથોહાથ પ્રશ્નાવલી આપી શકાય. હવે તમે કોઈ વિસ્તારની અંદર સંશોધન હાથ ધરવા જઈ રહ્યા છો તો ત્યારે એ ક્ષેત્રની અંદર જઈ, ફિલ્ડમાં જઈ અને ઉત્તરદાતાને તમે રૂબરૂ પ્રશ્નાવલી આપી શકો છો કે આ પ્રશ્નાવલી, આ વિષય, આ ટાઇટલને સમજાવવું પડે, એને હાથોહાથ આપી શકાય. આ પહેલી બાબત. દાખલા તરીકે તમારો ઉત્તરદાતા છે એ અમદાવાદ રહે છે, તો તમારે અમદાવાદના કોઈ વિસ્તારની અંદર એનું એડ્રેસ, એનું સરનામું લઈ અને તમે ત્યાં એને ફોન કરીને અગાઉથી તમે એને સંદેશ મોકલો છો કે ભાઈ આ તારીખે કયા, તમે એમ કે હું આ તારીખે આવું છું એમ નહીં. સંશોધક અને ઉત્તરદાતા, આપણે મુલાકાતની અંદર વાત કરી કે સંશોધકના સમયે નહીં, ઉત્તરદાતાને આપણે ફોન કરી અથવા એને સંપર્કમાં એનો કોન્ટેક્ટ કરીને આપણે એને જાણી લેવું જોઈએ કે એ વ્યક્તિ ક્યારે ફ્રી છે, એની પાસે સમય ક્યારે છે, તો ત્યારે તમે એ વ્યક્તિને રૂબરૂ અમદાવાદની અંદર કોઈ વિસ્તારની અંદર રહેતો હોય તો ત્યાં જઈ એનો સમય માંગી અને એના સમયે તમે ત્યાં જાઓ છો, એની સાથે આત્મીયતા કેળવો છો, સામાજિક વ્યવહારુ જ્ઞાન તમે જે તમારામાં આવડત છે એ એ શબ્દોનો ઉપયોગ કરો છો અને એને આધારે પછી એને રૂબરૂ કે હાથોહાથ તમે પ્રશ્નાવલી આપી શકો છો. અને એ સંશોધક અને ઉત્તરદાતાનું આ એક સફળ મુલાકાત અને સફળ પ્રશ્નાવલી પ્રયુક્તિ આપવાની એક પદ્ધતિ થઈ. બીજી વાત છે, ટપાલ દ્વારા કે ઈમેલના માધ્યમથી પણ તમે પ્રશ્નાવલી મોકલી શકો છો. દાખલા તરીકે તમે જે સંશોધકની અંદર સેમ્પલ પસંદ કર્યું છે અથવા નમૂના પસંદ કર્યા છે કે આટલા ઉત્તરદાતાઓ મારે વીસ કુટુંબ પસંદ કરવા છે અથવા એંસી કુટુંબ પસંદ કરવા છે, તો તમે એડ્રેસ, સરનામું, મોબાઈલ, ઈમેલ, અત્યારે તો આધુનિક જમાનો છે એટલે ઇન્ટરનેટના માધ્યમથી મેલ દરેક વ્યક્તિ પાસે લગભગ હોય છે, તો એ મેલના માધ્યમથી પણ એ પ્રશ્નાવલી તમે એને સ્કેન કરીને મોકલી શકો છો અને એને સંદેશ પણ મોકલી શકો છો. અથવા તમે જો ટપાલ દ્વારા પ્રશ્નાવલી મોકલવા માંગતા હોય તો તમારો ઉત્તરદાતા અમદાવાદની અંદર રહે છે, એનો એડ્રેસ લઈ ટપાલ લખો છો. ટપાલની અંદર સરસ મજાના શબ્દો લખવા પડે, એનું વર્ણન કરવું પડે, તમે કયા માધ્યમથી સંશોધન કરવા માગો છો, આ સંશોધનનો હેતુ શું છે, એ સંશોધનથી ઉત્તરદાતાને શું ફાયદો કે નુકસાન, એ પણ એનો ઉલ્લેખ કરવો પડે. સાથે બીજી એક કોરી ટપાલ, એટલે કે એક એક કોરું પરબીડિયું અને એની સાથે ટિકિટ લગાડેલું અને તમારું એડ્રેસ એ પણ એની અંદર એ પોસ્ટ કરવું પડે. એ એટલા માટે કે ઉત્તરદાતા છે એ ટપાલ લેવાનો નથી, એની અંદર ટિકિટ લગાડવાનો નથી, એ તમારું એડ્રેસ નથી લખવાનો, માત્ર એ તો પ્રશ્નાવલી છે ભરી અને એ પાછી એને રવાના કરશે. એટલે આ પણ ખાસ કરવું જોઈએ. આપણે કોઈ પણ વ્યક્તિને ટપાલ લખી દઈએ કે ચાલો ભાઈ આ મને માહિતી જોઈએ છે અને તમે આટલા દિવસની અંદર મને માહિતી મોકલાવી દેજો, ક્યારેય માહિતી આવતી નથી મિત્રો. તો એના માટે આ સ્ટેપ અપનાવવું પડે કે તમારા એડ્રેસવાળી એક પોસ્ટ લખવાની, એની અંદર તમારે ટિકિટ લગાડી દેવાની જેનો ચાર્જ લાગે છે, જે પોસ્ટ વિભાગનો જે નોર્મલ ચાર્જ લાગતો હોય તે, તમારું એડ્રેસ અને એને એક પત્ર લખવાનો, એક વિનંતી પત્ર જેને કહેવામાં આવે છે, કે જેની અંદર સરસ મજાના શબ્દોથી મઠારેલો હોય એ પત્ર, અને એ ઉત્તરદાતા જ્યારે વાંચે છે તો ત્યારે એને ખ્યાલ આવી જાય કે ના, બરોબર છે, આ સંશોધન જે વ્યક્તિ હાથ ધર્યું છે અને મારે એક જવાબદારી બને છે કે આ સંશોધનની અંદર હું પણ સામેલ થાઉં. અને પછી મિત્રો એ જવાબ છે તમને મળે છે. તો આ ટપાલ દ્વારા કે ઈમેલના માધ્યમ, ઈમેલની અંદર આ જ વસ્તુ છે, ઈમેલની અંદર પણ તમને એક પત્ર સંદેશ સરસ મજાનો લખવો પડે અને જ્યારે એ વ્યક્તિ વાંચે છે કે ઈમેલ જોવે છે તો ત્યારે એ પ્રશ્નાવલીનો જવાબ આપવા માટે હંમેશા તત્પર બને છે. એટલે આ આવડત પહેલાં કેળવવી પડે તો જ સંશોધન હાથ ધરાય અને તો જ એના આપણે તારણો બરોબર કાઢી શકીએ, બાકી એ વસ્તુ થતી નથી. એટલે ખાસ વિદ્યાર્થીઓ જ્યારે તમે કોઈ ફિલ્ડની અંદર જાઓ ત્યારે આ એ પદ્ધતિ ખાસ અપનાવવી જરૂરી છે. તો આ વાત થઈ રૂબરૂ કે ટપાલ દ્વારા કે ઈમેલના માધ્યમથી આપી શકાય. હવે એના પછીનો જે મુદ્દો છે પ્રશ્નાવલીના લાભો અને ગેરલાભ. પ્રશ્નાવલીના લાભ પણ છે, સાથે ગેરલાભ છે. લાભ હોય એટલે ગેરલાભ હોય જ. કેટલીક બાબત એવી હોય છે કે જે હંમેશા લાભકારક હોય એવું નથી, સાથે એની અંદર કેટલીક નકારાત્મકતા પણ સમાયેલી હોય છે. તો પહેલાં આપણે ચર્ચા કરીએ પ્રશ્નાવલીના લાભ. શું લાભ છે? તો કે વિશાળ સંખ્યાની અંદર અનેક ઉત્તરદાતાઓને તમે રૂબરૂ નથી મળતા તો ત્યારે પ્રશ્નાવલીના માધ્યમથી તમે એને પ્રશ્નાવલી મોકલી શકો છો અને એ વ્યક્તિ તમારે એના જવાબ આપી શકે છે. લાંબી ભારતની મોટી વસ્તી અને મોટા ભાગના દરેક સંશોધક બધી જગ્યાએ જઈ શકતો નથી, તો સંશોધન ક્યારે પૂર્ણ થાય એ કહી શકાય નહીં. તો પહેલો ફાયદો એ છે કે પ્રશ્નાવલી છે એ તમે આપો છો જ્યારે ઉત્તરદાતાને ત્યારે વિશાળ સંખ્યાની અંદર તમે ટપાલ દ્વારા કે મોકલી શકો છો. બીજી બાબત, બીજો ફાયદો એ છે કે સંશોધકને ટપાલના માધ્યમથી કે મેલના માધ્યમથી તમે એકી સાથે ઘણા બધા વ્યક્તિને તમે મેલ કરી શકો છો, પત્ર લખી શકો છો, ટપાલ દ્વારા મોકલી શકો છો, તો એ પણ એ એનો લાભ થાય છે. ત્રીજો લાભ એ છે કે પ્રશ્નાવલીની અંદર સંશોધક હાજર નથી રહેતો. ટપાલ દ્વારા મોકલાવાતી પ્રશ્નાવલી છે કે જેની અંદર સંશોધક હાજર નથી રહેતો, એટલા માટે ઉત્તરદાતાને જે જવાબ આપવા છે તે સ્વતંત્ર રીતે રજૂ કરી શકશે. માની લો કે તમે કોઈ વ્યક્તિનું ઇન્ટરવ્યુ લ્યો છો અને તમે એને પ્રશ્ન પૂછો છો તો ત્યારે સંકોચ અનુભવે કેટલાક વ્યક્તિઓ કે અન્યની હાજરીમાં એ જવાબ આપવા કે ન આપવા. પરંતુ આની અંદર તો શું છે, ટપાલ દ્વારા જે મોકલાવી છે પ્રશ્નાવલી તો એને તો જવાબ લખવાના છે, એનું વર્ણન કરવાનું છે, એને આજુબાજુ કોઈ નથી, સંશોધક તો ત્યાં હાજર નથી હોવાનો. એટલે આ પણ મિત્રો મોટો લાભ એનો રહ્યો છે. તો આ વાત થઈ લાભની. હવે આપણે જોઈએ પ્રશ્નાવલીના ગેરલાભ. કેટલા ગેરલાભ રહ્યા? પહેલો જ ગેરલાભ એ છે કે પ્રશ્નાવલી પ્રયુક્તિ માત્ર ને માત્ર શિક્ષિત લોકો પૂરતી મર્યાદિત છે.
નિરક્ષર લોકો માટે પ્રશ્નાવલી ઉપયોગી નથી. આ પહેલો ગેરલાભ એ છે. આપણે પ્રશ્નાવલી કોને આપશું? શિક્ષિત લોકોને જ આપી શકીશું. એટલે જે શિક્ષિત લોકો છે એ જ પ્રશ્નાવલીનો લાભ લઈ શકે છે. પહેલો ગેરલાભ એ છે કે આ શિક્ષિત લોકો પૂરતી જ મર્યાદિત છે, નિરક્ષર લોકો પ્રશ્નાવલીનો ઉપયોગ કરી શકતા નથી. આ એક. બીજી બાબત, પ્રશ્નાવલી માની લો કે તમે મેલ દ્વારા મોકલો છો, ટપાલ દ્વારા મોકલો છો, તો ત્યારે તમારે જે સમય મર્યાદા છે એ સમય મર્યાદાની અંદર ઘણીવાર પ્રશ્નાવલી આવતી નથી, અથવા તો કેટલીક તમારે જે સંશોધન હાથ ધર્યું છે અને સો પ્રશ્નાવલી તમારે જોઈએ છે, તમે એકસો ને વીસ પ્રશ્નાવલી મોકલી છે, પરંતુ એમાંથી નેવું જ પ્રશ્નાવલી પાછી આવે છે, દસ પ્રશ્નાવલી નથી આવતી. તો આ પણ એક મોટી મર્યાદા છે અને એ પણ એનો ગેરલાભ છે કે દસ પ્રશ્નાવલી જે ઘટે છે તો એનું શું કરવું? તમે જે જોઈએ છે એનાથી વધારે માહિતી મોકલો છો તો પણ નથી આપતું, કારણ કે સંશોધકો ઘણીવાર છે આળસુ, સોરી ઉત્તરદાતાઓ છે ઘણીવાર આળસુ હોય છે કે જવાબ આપતા જ નથી. તો એ પણ એક મોટી મર્યાદા એની અંદર રહેલી છે. બીજી બાબત એ કે જ્યારે કેટલાક તારણો આપણે જે જોઈએ છે એ તારણો ઘણીવાર જે એની અંદર મળતા નથી અને જવાબો છે અધકચરી માહિતી લખીને મોકલાવી દે છે. આપણે માની લો કે પચાસ પ્રશ્નો પ્રશ્નોની અંદર આપણે ટાર્ગેટ કર્યા છે કે પચાસ પ્રશ્નોના જવાબો સંશોધક ઉત્તરદાતા પાસેથી મેળવવાના છે. હવે પચાસ પ્રશ્નોની જગ્યાએ સંશોધક જે માહિતી મેળવવા માગે છે એના ઉત્તરદાતાએ ચાલીસ પ્રશ્નોના જવાબ આપ્યા છે, તો દસ પ્રશ્નો તો ઘટે છે. તો આપણે જે પૃથ્થકરણ કરશું, એના તારણો કાઢશું, તો એમાં દસ પ્રશ્નો તો સામેલ થવાના નથી. તો એ પણ એની એક મોટી મર્યાદા છે. એટલે જ્યારે આ આ પ્રશ્નાવલીના ગેરલાભ છે, જેટલા ફાયદા છે એટલા જ એના ગેરલાભ પણ રહેલા છે. તો આટલી વિગત મિત્રો આપણે અહીંયા રાખીએ છીએ. ફરી પાછા જ્યારે આપણે મળશું ત્યારે નવા મુદ્દા અંગે ચર્ચા કરીશું. આભાર, ધન્યવાદ.